गरीब लोगों के लिए आदिवासी लोगों के लिए जो स्पाइन केयर की ज़रूरत है जिसमें उनसे मिलना उनकी को एडवाइस करना और फाइनली सर्जरी करना ये सब चीज़ हम लोग नेशनल लेवल पे बीस सेंटर्स थ्रू ये काम कर रहे हैं और ये हमारा काम हर वीकेंड को रहता है उड़ीसा वेस्ट बंगाल तमिलनाडु सब जगह जाके आदिवासी और रूरल एरिया में पेशेंट का को इलाज करते हैं और यह हमारा फाउंडेशन का मेन एम है इसके लिए अभी हम यहाँ एग्ज़िबिशन भी कर रहे हैं और अहमदाबाद में पहली बार हम लोग ये एग्ज़िबिशन करने जा रहे हैं डॉक्टर तारक पटेल से મારી અમદાવાદમાં હોસ્પિટલ છે ઇન્ડો સ્પાઇન હોસ્પિટલ અને હું છેલ્લા તેર વર્ષથી ધ સ્પાઇન ફાઉન્ડેશન સાથે એસોસિએટેડ છું મેં મારી ફેલોશીપ સ્પાઇન ટ્રેનિંગ ડૉક્ટર પુજરાજ જોડે બે હજાર નવથી બે હજાર અગિયારમાં લીધેલી છે સો આ જે એક્ઝિબિશન છે એ ધ સ્પાઇન ફાઉન્ડેશન જે ચેરિટેબલ વર્ક કરી રહ્યું છે એના ફંડ રેઝિંગ માટે આપણે પ્લાન કરેલું છે જેથી જનરલ પબ્લિકમાં એક અવેરનેસ ક્રિએટ થાય કે સ્પાઇન ફાઉન્ડેશન કેવા પ્રકારની ચેરિટેબલ વર્ક કરી રહ્યું છે અને એના માટે જે પણ ડોનેશન અથવા તો ફંડ્સ જો કોઈને ડોનેટ કરવું હોય તો એના માટે આપણે આ એક એક્ઝિબિશન કર્યું છે અમદાવાદમાં પહેલું એક્ઝિબિશન છે ઓલ ઓવર ઇન્ડિયામાં ઓલરેડી આગળ પાંચ એક્ઝિબિશન થઈ ગયેલા છે અને અત્યાર સુધીમાં સ્પાઇન ફાઉન્ડેશન એ ઓલ ઓવર ઇન્ડિયામાં વીસ સેન્ટર થ્રુ લગભગ સાહીઠ સિત્તેર હજાર સ્પાઇનના દર્દીઓને મફતમાં સારવાર કરેલી છે અને લગભગ બેથી અઢી હજાર જેટલી સર્જરી પણ ફ્રી ઓફ કોસ્ટ કરેલી છે સો આ એક બહુ જ નોવેલ કોન્સેપ્ટ છે અને એના માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ આ એક્ઝિબિશનમાં ગુજરાત સરના સિવાય બીજા ચાર ડૉક્ટર્સના પેઇન્ટિંગ્સ છે મારા પેઇન્ટિંગ્સ છે ડૉક્ટર તારક પટેલ દેર ઇઝ વન ડૉક્ટર પ્રિયંક પટેલ ફ્રોમ ફ્રોમ મુંબઈ ડોક્ટર તેજસ્વી ફ્રોમ દહેરાદૂન અને ડોક્ટર ભરત ફ્રોમ બેંગ્લોર સો ટોટલ પાંચ ડોક્ટરના મોર દેન હન્ડ્રેડ પેઇટિંગ્સ એક્ઝિબિશન્સમાં